દક્ષિણ ગુજરાત ઓડિશામાં ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કમોસમી વરસાદથી થયેલા ડાંગરના પાકના નુકસાનને લઈ ગુજરાત સરકાર રાહત પેકેજની જાહેરાત કરી તે માટે સુરત કલેક્ટર કચેરીએ પહોંચી આવેદન પત્ર આપી રજૂઆત કરાઈ હતી દક્ષિણ ગુજરાત ઓડિશામાં ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કમોસમી વરસાદથી થયેલા ડાંગરના પાકને નુકસાન અંગે ગુજરાત સરકારને રાહત સહાય માટેની ભલામણ બાબતે ગુરુવારે કામરે ચાર રસ્તાથી રેલી આકારે નીકળી સુરત કલેક્ટરાલયે પહોંચી કલેક્ટરને આવેદન પત્ર આપ્યું હતું અને જણાવાયું હતું કે ડાંગરના પાકને થયેલા નુકસાન માટે તાત્કાલિક સહાય ખેડૂતોને અપાય તો આ આવેદન પત્ર આપવા મોટી સંખ્યામાં ખેડૂત સમાજના આગેવાનો જોડાયા હતા તો ખેડૂત આગેવાન ઉમેશ પટેલે વધુ માહિતી આપી હતી મારું નામ ઉમેશ પટેલ છે દક્ષિણ ગુજરાત કોળી સમાજ અગ્રણી છું સુચિત દક્ષિણ ગુજરાત કોળી સમાજ વતી આજ રોજ અમે લોકો જે કુદરતનું જે આ કહેર છે વરસાદના રૂપી અને એ કહેરમાં ગુજરાતના ખેડૂતોને તેમજ દક્ષિણ ગુજરાત કોડી સમાજના ખેડૂતોને અન્ય ખેડૂતોને જે પાકમાં નુકસાન થયું છે પાકમાં શેરડીનો પાક છે ડાંગરનો પાક છે કપાસનો પાક છે ઘઉંનો પાક છે આમાં જે નુકસાન થયું છે એ નુકસાનની ભરપાઈ થાય એ માટે અમે લોકો ગુજરાત સરકારશ્રીને આજ રોજ સુરત કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપી નિવેદન આપવા માટે આવ્યા છે કેટલું નુકસાન થયું છે નુકસાન તો આજે કરોડો રૂપિયામાં થયું છે શેરડીના પાકમાં ગેહુના પાકમાં કપાસના પાકમાં ડાંગરના પાકમાં શાકભાજીના રૂપમાં ખેડૂતોને કઈ કઈ આ પાકની ઉપર આશાઓ હતી ને અત્યારે સરકાર પાસે શું અપેક્ષા છે ખેડૂતોને આ પાકની એવી આશા હતી કે આ પાક થકી એમનું આખું વરસ નવ વરસ સારું જતે એમના પરિવાર સાથે પણ હવે એ સપનું આજે તૂટી ગયું છે અને હવે સરકારશ્રી પાસે એવી આશા છે કે ફૂલની ને ફૂલની પાખડી પણ સરકાર ખેડૂતશ્રીને આજે રાહત આપે જેથી આજે ધરતીનો તાત ભારત દેશ એક ખેતી પ્રધાન દેશ છે એ ખેડૂત આજે આશા જે છે એમની તે બની રહે આજે કઈ જગ્યાએ રજૂઆત કરાય આજ રોજ સુરત કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે અને હવે એક વાગે નવસારી કલેક્ટર સાહેબને રજૂઆત કરવાના છે ત્રણ વાગે વલસાડ કલેક્ટર સાહેબને રજૂઆત કરવાના છે અને પાંચ વાગે ભરૂચ કલેક્ટર સાહેબની રજૂઆત કરવાના છે